કેળવણી મંડળના પ્રમુખો, સરપંચો, સદારામ યુવા શિક્ષણ સમિતિના સૌ સભ્યો, વિદ્યાર્થીઓ, સૌ આમંત્રિત મહેમાનો, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો. તારકભાઈને ને કન્વરજીને મેં કીધું હતું, કીધું ટાઈમની હવે લિમિટ રાખજો, એટલે હવે એમને મેં કીધું છે, મારે પણ રાખવી પડશે. અને આપ સૌને નવા વર્ષની શુભેચ્છાઓ. સદારામ બાપુના ચરણોમાં પ્રાર્થના કરું કે આપણું નવું વર્ષ સુખ, સમૃદ્ધિ, આર્થિક, સામાજિક ને શૈક્ષણિક રીતે ઉત્તરોત્તર પ્રગતિ આપ સૌ કરો એવી સદારામ બાપુના આપ સૌને આશીર્વાદ મળે એવી મા જગદંબાને પ્રાર્થના કરું છું. બધા આગેવાનો બોલીને ગયા છે. સદારામ યુવા શિક્ષણ સમિતિને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા. દર વર્ષે તેજસ્વી તારલાઓનો, વિદ્યાર્થીઓનો સત્કાર સમારંભ રાખે છે. આમાં કોઈ પણ કેપ્ટન હોય, કોઈ પણ એની લડાઈ લડવા માટેની ટીમ હોય, કોઈ પણ ક્ષેત્રની હોય, પણ એને બિરદાવનારા લોકો ન હોય તો પછી જંગલમાં મોર નાચા કિસને દેખા. એક એને અત્યારે સ્ટેજ ઉપર લાવીને તમે આટલું સન્માન કર્યું તો એ વિદ્યાર્થીઓનું મનોબળ વધી જાય અને બીજાને એની પ્રેરણા પૂરી પાડે કે આજે ભાવનાબેન આજે સ્ટેજ ઉપર આવ્યા છે તો હું મહેનત કરું તો મને પણ સ્ટેજ ઉપર જઈને આવું ઇનામ મળશે. એટલે કે આ વિદ્યાર્થીઓ માટે પ્રેરણા પૂરી પાડવા, એનો મનોબળમાં વધારો અને એક જે છે એમાં એક ગતિ વધારે જે કામ કરે છે એમાં એને વધારે વધારે પ્રોત્સાહન મળે એ પ્રયત્નો પૂરેપૂરા સદારામ યુવા શિક્ષણ સમિતિ વર્ષોથી કરે છે. એમને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા અને બીજા અભિનંદન એટલા આપવા પડે કે આ બધાને એકી ઠેકાણે ભેગા કર્યા, સૌથી કાઠામાં કાઠું કામ તો હાર્યું એમ. સર્વ પક્ષીય, સર્વ બધા વિવિધ સંગઠનો, વિવિધતામાં એકતા, આ વિવિધતામાં એકતા લાવીને બધું ભવનથી ભેગું કરવું એ બહુ અઘરું છે ને એના બધાના કીધે અમે બધા આવીએ છીએ, જે બધા આવો છો એમને અભિનંદન કે તમારે બીજા કોઈના કહેવાથી જવું કે ના જવું એ તમારો વિષય છે, પણ સમાજમાં શિક્ષણની વાત આવે અને તમને એમ લાગે કે આ શિક્ષણનું કામ કરે છે તો થોડો ઘણો ટાઈમ કાઢીને પણ એમને પણ મનોબળ વધે એવું સમાજના આગેવાનો સૌ સાથે મળીને જ્યાં મદદ કરવાની જરૂર પડે ત્યાં મદદ કરજો અને જ્યાં આર્થિક રીતે મદદ કરવાની પડે ત્યાં આર્થિક કરજો અને બીજી કાંઈ મદદ ના કરો તો વિચારોની મદદ કરજો અને કરતા હોય ને બિરદાવજો. એટલું કરો તો પણ તમને ખૂબ ખૂબ અભિનંદન. પેલા કેમ કે મારે સમાજની સેવા કરવી છે, એટલે કે ભાઈ તું સમાજને નડે નહીં તોય સમાજની સેવા કરી. ઘણા માણસો એવા હોય કે એ સેવાના નામે એ કોઈ કંઈ ના કોઈને કરતા હોય ને કરવા દે, નડે નહીં ને તો એ સૌથી મોટી સમાજ સેવા કરી એવું ગણાય. ભાઈ તારકભાઈને એમણે આપણું OBC વર્ગીકરણ માટેની વાત કરી. સૌથી પહેલાં લેટર વડાપ્રધાનને મેં લખ્યો હતો તારકભાઈ, અને આખા ગુજરાતમાંથી તૂટી પડ્યા. તમે જુઓ ને તો એટલે એમ કે આ તો ગેનીબેન તો OBCને વેરવિખેર કરવા માગે છે, OBCમાં ભાગલા પાડવા માગે છે, આ એમના કયા વિચારો છે, કઈ સદીના છે, એટલા બધા. આને તો 1.5 વર થઈ ગયું, 1.5 વર થઈ ગયું ને. આખો ડિટેલથી આખો મેં વડાપ્રધાનને 2024 સપ્ટેમ્બરમાં લેટર લખ્યો હતો. એના પછી બધાને લાગ્યું કે આ OBC વર્ગીકરણ નહીં થાય તો જે અતિ પછાત છે, OBCમાં તો 146 સમાજ આવે છે. હવે 146માં મારે ના કહેવું જોઈએ કે હાલની તારીખમાં આપણી સામાજિક અને આર્થિક જે સ્થિતિ છે, સામાજિક અને શૈક્ષણિક અને આર્થિક, એટલે શિક્ષણમાં અને જે પારિવારિક જે આર્થિક આવક કહેવાય, તમારી વાર્ષિક જે આવક કહેવાય, એ હું માનું છું ત્યાં સુધી હાલની તારીખમાં આંકડાકીય જે ગુજરાતની અંદર આપણે કહીએ તો પહેલા નંબરનો સમાજ એ ઠાકોર સમાજ, કોળી સમાજ એટલે ચુવાળિયા, એટલે સૌરાષ્ટ્રમાં એ નામથી થાય, અહીંથી આપણે ઠાકોર થાય, ત્યાં મધ્યમાં આપણે ચુવાળિયા, બારૈયા એ રીતનું થાય. પણ ગુજરાતમાં પહેલા નંબરનો સમાજ હોવા છતાં આજે આપણે આદિવાસી અને દલિત સમાજની જે આર્થિક સ્થિતિને શૈક્ષણિક છે એના કરતાં પણ આપણે 50 કે 100 વર્ષનો ગાળો છે. તમને આદિવાસીમાં કલેક્ટર મળે, તમને DDO મળે, તમને DSP મળે, તમને દલિત સમાજમાં કલેક્ટર મળે, DDO મળે, DSP મળે, મામલતદાર મળે, કોઈ આ જેટલા વિભાગો કહેવાય એટલા તમામ વિભાગોમાં આદિવાસી અને દલિત આની પોસ્ટમાં અધિકારી મળે. આજ સુધી તમને આટલા 70-75 વર્ષ થયા, તમે આખા ગુજરાતમાં એક DDO Thakor બતાવો, એક કલેક્ટર ઠાકોર બતાવો, એક IAS કે એક મોટા ઓફિસર આખા ગુજરાતમાં એક પરીક્ષા પાસ કરીને થયો હોય એવો હજી આજ સુધી મારા ધ્યાનમાં આવ્યો નથી. આ વાત સાચી કે ખોટી? અને એના પાછળનું જે મુખ્ય કારણ કે જે આદિવાસી હતા તો એને 14% એને બજેટે મળ્યું અને અનામતે મળી. દલિત હતા એટલે એને 8.5% મળી, પણ એને સ્પેશિયલ એટલી જ મળી, એટલે કમ્પ્લીટ 7.5% એ દલિત વણકરમાંથી આવે છે. 14% આદિવાસીઓમાં 100 જગ્યા ભરવાની હોય તો એમાંથી 14 આવે છે. એટલે આપણને હું કોઈ સરકારો કે એના માટે કોઈ ટીકા ટિપ્પણી નથી કરતી, પણ જ્યારે આદિવાસીઓને અને દલિતોને આ બેને આર્થિક રીતે અને શૈક્ષણિક રીતે અનામત મળી, એ ટાઈમે જો ભેગી ને ભેગી OBCને મળી ગઈ હોત તો મોટા શૈક્ષણિક સંકુલો બન્યા હોત. આજે હમણાં 50-50 હજાર લાખ લાખ રૂપિયા ઉઘરાવાની જે વાત આવી ને, એ કદાચ આપણાને વસ્તીના ધોરણે બજેટ મળતું થઈ ગયું હોત અને હજી પણ થશે ત્યારે જ આ સમાજનો ઉદય થવાનો છે. જેની જેટલી વસ્તી એટલું એને બજેટ મળવું હોય અને જેને જેટલી વસ્તી એટલી એને અનામત મળવી જોઈએ.
આ ક્લિયરમાં ક્લિયર, જેને જેટલી આપણાથી ઘણા હોય તો એને ઘણી આપો, આપણે ઓછા હોય તો ઓછા આપો, પણ વસ્તી જેટલી છે એને એટલું રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર એનું બજેટ અને સામાજિક રીતે શૈક્ષણિક રીતે જેટલી વસ્તી છે એટલી અનામત. કોઈ આવું 49 કે 27 કે ભાઈ 7.5 કે 14 આવું કોઈ બંધારણ પેલામાં નથી. હમણાં તારકભાઈએ કીધું કે તેલંગાણામાં હમણાં વસ્તી ગણતરી થઈ, તેલંગાણામાં ત્યાં સરકારે વસ્તી ગણતરી કરી તો ત્યાં OBCને 50% અનામત મળે છે વસ્તીના ધોરણે. કેમ કે તેલંગાણામાં આદિવાસીને એમને બાદ કરતા જે OBC વર્ગ છે એ 50% છે અને 50% છે એટલે ત્યાંની સરકારે કેબિનેટમાં ઠરાવ કરીને દિલ્હીમાં આપણા રાષ્ટ્રપતિની સહીમાં મેલી દીધું કે હું મારા રાજ્યમાં OBCને 50% અનામત આપવા માગું છું. હવે આ પરિસ્થિતિનું નિર્માણ અત્યારે તો આપણે હજી આની શરૂઆત છે. ખાલી આપણે 27% અનામત લીધું ને એ ટાઈમે આ તંત્રીના બધા વડીલો ભવાનીના બધા બેઠા છે, ભાઈ લલિતભાઈ, એ ટાઈમે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે ઠાકોર હતા માધવસિંહ સોલંકી, અને ભારતમાં ક્યાંય બક્ષીપંચ માટે અનામત નહોતું. એ ટાઈમે 1980ની અંદર આ સમાજ માટે કરીને 27% અનામત એ માધવસિંહ સોલંકીએ એને અનામત આપી અને એ ટાઈમે એમને મુખ્યમંત્રીમાંથી હટવું પડ્યું. તો માત્ર ને માત્ર એ અનામત આપી એટલા માટે મુખ્યમંત્રીની ગાદી છોડવી પડી. એમને ત્યાં કહેવામાં આવ્યું કે એક બાજુ તમારી ખુરશી છે અને એક બાજુ 27% અનામત છે, તમારે 27% અનામતની વાતને વળગી રહેવું છે કે તમારે મુખ્યમંત્રી પદે ચાલુ રહેવું છે? તો એ ટાઈમે માધવસિંહ સોલંકીના શબ્દ હતા કે મારે 27% જોઈએ, મારે મુખ્યમંત્રી રહેવું નથી. પણ સમયને સંજોગે પછી આપણને આપ્યું. શરૂઆતમાં થોડા ઘણા નોકરી, નાના મોટી નોકરીઓ લાગ્યા, પણ એના પછી જે શિક્ષણની નીતિઓ આવી અને એક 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 સમાજ એડ થયા. એ ટાઈમે બહુ ઓછા સમાજો બક્ષીપંચમાં હતા. આજે 146 અને હવે 146માં આપણે તો ક્યાં આવીએ છીએ એનું કંઈ નક્કી જ નથી. એટલે જે વર્ગીકરણની જે વાત હતી એ વર્ગીકરણની વાતને આગળ વધારે. અને હું તો એમ માનું છું કે રાજકીય રીતે આપણી પક્ષની કોઈ વિચારધારા અલગ હોઈ શકે, આપણી વ્યક્તિગત માગણીઓ બીજી હોઈ શકશે, એ બધું સમયને સંજોગોને દરેક રાજકીય આગેવાનોને પોતપોતાના પ્રમાણે કરવું પડતું હોય છે. પણ સમાજનો વિકાસ એ આર્થિક રીતે અને શૈક્ષણિક રીતે આપણાને વસ્તીના ધોરણે જે ફાળવણી સરકાર કરશે એ દિવસે આ બોર્ડિંગો ચલાવવા માટે ગ્રાન્ટેબલ માટે કોઈને નહીં કહેવું પડે, લાઇબ્રેરી માટે નહીં કહેવું પડે અને કોઈ પણ વસ્તુ ડેવલપિંગની.